વાટલીયા હનુમાન આશ્રમમાં ભાગવત સપ્તાહમાં ધામધૂમપૂર્વક કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો. બોરડા ઊંચા કોટડા રોડ પર આવેલ આનંદ આશ્રમ ખાતે હનુમાન દાદા મંદિરના જીર્ણોદ્ધાર નિમિત્તે આનંદ આશ્રમના મહંત કાળુદાસ બાપુ, ભાવેશ બાપુ, સુરેશ બાપુ અને આસપાસ ગામડાઓના અગ્રણીઓ, સેવાભાવીઓ દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરાયું છે, જેમાં આજે કૃષ્ણ જન્મોત્સવ ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. હજારો લોકો આજે કથા શ્રવણ કરવા પહોંચ્યા, જેમાં અંબિકા આશ્રમના મહંત રમજુ બાપુ, ઊંચા કોટડા ચામુંડા માતાના ભાનુદાદા, ટ્રસ્ટીઓ મનુભાઈ મોબ સહિત અનેક સંતો મહંતો, કલાકારો નાજાભાઈ સહિત કલાકારો, સંતો મહંતો, અગ્રણીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહેલ અને મહંત કાળુદાસ બાપુ દ્વારા તમામને સન્માનિત કરાયા હતા. આજે વિશાળ મંડપ પટાગણ ટૂંકો પડ્યો એટલા ભક્તો ઉમટ્યા. સુંદર ભોજન પ્રસાદનું આયોજન કરાયું. ભોજન શાળામાં લાંબી કતારો લાગી હતી. આજે સંતો મહંતો, અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ, વેપારીઓ કથા શ્રવણ કરી ધન્યતા અનુભવેલ. વક્તા પૂજ્ય દાદા શરદભાઈ વ્યાસ દ્વારા સુંદર શૈલીમાં કથાનું રસપાન કરાવી રહ્યા છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અહીં દાઠા પોલીસ સ્ટેશન દ્વારા સુંદર બંદોબસ્ત ગોઠવાયો છે. કથા શ્રવણ કરવા અને પ્રસાદ લેવા મહંત કાળુદાસ બાપુએ નિમંત્રણ પાઠવ્યા છે. રાત્રિએ અહીં સંતવાણી ધાર્મિક કાર્યક્રમની રમઝટ જમાવટ થઈ રહી છે. મહિલા મંડળ સહિત સંતસંગ કીર્તનની રમઝટ જમાવટ થઈ રહી છે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
અને રસ્તો મળી ગયો અને છોડાવી.
પણ હવે ભગવાન કહી રહ્યા છે કે આપણે કાંઈ ગોકુળમાં રહેવું નથી, હવે મારું મારું મથુરા પહોંચી ગયું. ચાલો તો લાગે એ વ્રજના. ગાય નાચે, વાછરું નાચે.
અને સમગ્ર નિમાવત પરિવાર અને સૌનું.
પણ એમાં એક વસ્તુની જરૂર પડે, એ વિચાર અસ્ખલિત હોવો જોઈએ, ટુકડે ટુકડે નહીં. એમના દીકરીને મારવા માટે દીકરી આપણે સ્નાન કર્યા, પરમાત્માને આપણે સ્નાન કરાયું.